નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે, જેમાં રાજુલાના ડુંગર, માંડરડી, ધારેશ્વર, વાવેરા, નાની ખેરાળી સહિતના ગામડાઓમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેમાં અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. તો જાફરાબાદના લોર, પાચરિયા સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે, તેની પણ ભીતિ સેવાઈ રહી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.